અત્યારે આખા ગુજરાત પોલીસમાં એક જ ચર્ચા છે અને ચર્ચા છે જુનાગઢ પોલીસના કથિત તોડકાંડની, જેમાં બે ઇન્સ્પેક્ટર અને એક એએસઆઈ સામે લાખો રૂપિયાની માગણી કરવાનો કેસ નોંધાયો છે અને હવે પોલીસ જ ફરાર થઈ ગઈ છે. તેને શોધવા એટીએસ કામે લાગી છે. તેની વિગતે વાત કરવી છે, કોણ છે આ લોકો? નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે જુનાગઢ પોલીસના કથિત તોડકાંડની, જેમાં ઈ ગેમિંગના નામે એકાઉન્ટ સીઝ કરવામાં આવ્યા અને આ બેંક એકાઉન્ટ ખોલવા માટે લાખો રૂપિયાની માગણી થઈ. આ મામલે ગુનો નોંધાઈ ચૂક્યો છે, પણ આખા મામલામાં એક નામ આવે છે, જેમનું નામ છે ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટ. તરલ ભટ્ટ ફરી વિવાદમાં આવ્યા છે અને તરલ ભટ્ટનો ઇતિહાસ શું છે, કયા કારણસર તે વિવાદમાં આવ્યા, તેની વિગતે વાત કરવી છે. ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટ આ અગાઉ એટલે જુનાગઢમાં હતા તે પહેલાં તેમનું પોસ્ટિંગ અમદાવાદની પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચમાં હતું. આ પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચ બહુ મહત્વની બ્રાન્ચ ગણવામાં આવે છે, જે પોલીસ કમિશનરના સીધા તાબામાં આવે છે. જ્યારે પીસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે તરલ ભટ્ટ હતા, ત્યારે પોલીસ કમિશનર તરીકે પૂર્વ ડીજીપી સંજય શ્રીવાસ્તવ અમદાવાદના પોલીસ કમિશનર હતા અને પીસીબી અમદાવાદના માધવપુર વિસ્તારની અંદર એક દરોડો પાડે છે, જેને 2500 કરોડ રૂપિયાનો સટ્ટાકાંડ હોવાનો પોલીસનો દાવો હતો. આ મામલો ગંભીર હતો, 2500 કરોડ રૂપિયાની વાત હતી, એટલે તત્કાલીન પોલીસ કમિશનર સંજય શ્રીવાસ્તવ આ મામલે એસઆઈટીનું ગઠન કરે છે અને એસઆઈટીના વડા તરીકે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના તાબામાં રહેલી ઇકોનોમિક્સ ક્રાઇમ બ્રાન્ચના ડેપ્યુટી પોલીસ કમિશનર ભારતી પંડ્યાને આ કેસ સોંપવામાં આવ્યો છે. આમ ભારતી પંડ્યાના વડપણ હેઠળ આ તપાસ શરૂ થાય છે અને આ એસઆઈટીની અંદર પીસીબીના pi taral bhatt પણ સામેલ હોય છે. તપાસ થોડાક દિવસ આગળ વધે છે અને ડીસીપી ભારતી પંડ્યાને શંકા જવા લાગે છે, કારણ કે એસઆઈટીમાં તે જે કંઈ સૂચના આપતા હતા તેની વિરુદ્ધ તપાસ થઈ રહી હતી અને કંઈક ગંધ પણ આવી રહી હતી ને ગંધ તીવ્ર બને તેવી તેમને ડર લાગ્યો. ડીસીપી ભારતી પંડ્યાને ડર લાગ્યો કે આ એસઆઈટીનું ગઠન સંજય શ્રીવાસ્તવ દ્વારા કરવામાં આવ્યું છે અને હવે થોડાક જ દિવસમાં આઈપીએસ અધિકારી સંજય શ્રીવાસ્તવ નિવૃત્ત થઈ રહ્યા છે અને નવા પોલીસ કમિશનર આવે અને તે એસઆઈટી દ્વારા થયેલી તપાસની સમીક્ષા કરે તો પોતે ફસાઈ જવાનો ડર લાગ્યો, કારણ કે તરલ ભટ્ટ એન્ડ કંપની જે રીતના કારોબાર ચલાવી રહી હતી ત્યાંથી ભ્રષ્ટાચારની બદબૂ આવી રહી હતી.
આખરે ડીસીપી ભારતી પંડ્યાએ પોતાને સલામત કરી લેવા માટે સમગ્ર મામલો વર્તમાન ડીજીપી વિકાસ સહાયના ધ્યાન ઉપર મૂક્યો. હજી વિકાસ સહાય ડીજીપી થઈને દિવસો પહેલા જ હવાલો સંભાળ્યો હતો. તેમણે અમદાવાદના અધિકારીઓને તેડું આપ્યું કે સટ્ટાકાંડના કાગળો લઈ તમે મારી પાસે આવો, અને એસઆઈટી સટ્ટાકાંડના કાગળો લઈને વિકાસ સહાય પાસે જાય છે. વિકાસ સહાય ગુજરાતના સૌથી સિનિયર પોલીસ અધિકારી છે, તેની સાથે એક પ્રમાણિક અમલદાર પણ છે. તેમને કેસના કાગળો જોતા જ અને જે પ્રકારના આરોપો થઈ રહ્યા હતા તે જોતા જ સમજાઈ જાય છે કે દાળમાં કંઈ કાળું છે નહીં, આખી દાળ જ કાળી છે. એટલે આખો મામલો state monitoring cell ના એસપી Nirlipt Rai અને તેમની ટીમને સોંપી દેવામાં આવે છે. તેની સાથે ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટ, આઈબીના એક અધિકારી ઇન્સ્પેક્ટર બલિયા અને પીસીબીના 4 પોલીસ કર્મચારીઓને જિલ્લા બદલી આપી દેવામાં આવે છે. આમ 6 લોકોની જિલ્લાવાર બદલી કરી દેવામાં આવી, જેમાં તરલ ભટ્ટને જુનાગઢ મૂકી દેવામાં આવ્યા હતા. હવે આ મામલો state monitoring cell ના એસપી Nirlipt Rai પાસે હતો. Nirlipt Raiને હવે આગામી 2-3 દિવસમાં જ ડીઆઈજીનું પ્રમોશન મળી રહ્યું છે. તે પહેલા તેમણે એક અહેવાલ, વિગતવાર અહેવાલ, પોતાનો રિપોર્ટ ગુજરાતના ડીજીપી વિકાસ સહાયને સોંપી દીધો હોવાની જાણકારી મળી રહી છે, જેમાં તેમણે આ સટ્ટાકાંડ અને આ તોડકાંડ જે ભેગો થયો તેની વિગતે માહિતી ડીજીપીને આપી છે. જેમાં અમારી જાણકારી એવું કહે છે કે state monitoring cell ના રિપોર્ટ પ્રમાણે તરલ ભટ્ટ એન્ડ કંપનીએ સટ્ટાકાંડની ફરિયાદ નોંધ્યા પછી હવે તમને આરોપી નહીં બનાવવામાં આવે તેવું કહી બે આરોપીઓ પાસેથી 20-20 લાખ રૂપિયા રોકડા લીધા હતા. આ બંને આરોપીઓને બોલાવવામાં આવ્યા તેની નોંધ કોઈ તપાસમાં નથી, કોઈ તપાસમાં તેમના નિવેદન નથી અને કોઈ ડાયરીમાં, કેસ ડાયરીમાં તેનો ઉલ્લેખ પણ નથી. આ વ્યક્તિઓને અલગ અલગ જગ્યાએ બોલાવવામાં આવ્યા હતા. ક્યારેક તેમને પોલીસ કમિશનર કચેરી તો ક્યારેક રિવરફ્રન્ટ. પણ એક જગ્યા બહુ સૂચક છે. એક જગ્યા છે અમદાવાદના દાદા સાહેબના પગલા. દાદા સાહેબના પગલાની જે જગ્યા પસંદ કરવામાં આવી આ સૂચક એટલા માટે છે કે આ જગ્યાની બરાબર બાજુમાં એસઆઈટીના વડા ભારતી પંડ્યાનું નિવાસસ્થાન આવેલું છે. એટલે ભવિષ્યમાં જો આ અંગે તપાસ શરૂ થાય તો ભારતી પંડ્યા પણ શંકાના ઘેરામાં આવે તેવું મસ્ત મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. પણ આ તો કરોળિયાના જાળા જેવું છે, જેણે જાળું રચ્યું તેમાં તે ફસાયા. એસએમસીએ રિપોર્ટ આપી દીધો છે કે હા, બે વ્યક્તિઓ પાસેથી 20-20 લાખ રૂપિયા લીધા અને ત્રીજી વ્યક્તિ પાસેથી 15 લાખ રૂપિયા લીધા. પણ આ કેસ એસએમસીને સોંપવામાં આવ્યો તેના 2 દિવસ પહેલા જ 15 લાખ રૂપિયા લેવાયા. એટલે આ તોડ કરનાર ગેંગને ડર લાગ્યો એટલે તરત તેમણે 15 લાખ રૂપિયા પાછા પણ આપી દીધા, પણ 40 લાખ રૂપિયા અગાઉ લેવાઈ ચૂક્યા હતા. આમ એસએમસીએ જેમણે જેમણે 20-20 લાખ રૂપિયા ચૂકવ્યા તેમના નિવેદન નોંધ્યા છે. 15 લાખ જેમને પાછા મળ્યા તેમના પણ નિવેદન નોંધ્યા છે. એસએમસીને આ જ્યારે તપાસ સોંપવામાં આવી ત્યારે આખે આખા મામલાને 2 મહિના વીતી ગયા હતા, એટલે સીસીટીવી જેવા પ્રાયોગિક પુરાવા મેળવવામાં એસએમસી નિષ્ફળ ગઈ. છતાં જે કાંઈ પ્રાયોગિક પુરાવા બીજા મળ્યા તેના આધારે તેમણે કાર્યવાહી કરી છે. એસએમસીને એ પણ જાણકારી મળી હતી કે એક આંગળીયા પેઢી છે, જે આંગળીયા પેઢીમાં ઘણા આઈપીએસ અધિકારીઓ સંકળાયેલા છે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે. તેના દ્વારા દુબઈમાં એક મોટો કરોડોમાં એક હવાલો પણ મોકલવામાં આવ્યો હતો. જો કે હવાલો હોવાને કારણે એસએમસી તેના પુરાવા મેળવી શકી નથી. પણ આ જે કંઈ પુરાવા મળ્યા છે તરલ ભટ્ટ અને તેમના સાથી કર્મચારીઓ અંગે, એમાં એસએમસીએ ડીજીપીને ભલામણ કરી છે કે તાત્કાલિક તરલ ભટ્ટ અને તેમની સાથે રહેલા લોકોને ફરજ મોકૂફી ઉપર ઉતારી દેવામાં આવે, તેમની સામે ખાતાકીય પગલાં લેવામાં આવે, શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે અને આ મામલો લાંચ રૂશ્વતનો હોવાને કારણે આ સમગ્ર તપાસ હવે પછીની ગુજરાત એસીબીને સોંપવામાં આવે તેવી ભલામણ નિર્લિપ્ત રાયે કરી દીધી છે. જોવાનું રહ્યું હવે ડીજીપી વિકાસ સહાય એસએમસીના રિપોર્ટ પછી કઈ દિશામાં કામ કરે છે, શું આદેશ આપે છે. બસ અત્યારે તો અમદાવાદના સટ્ટાકાંડની વાત કરી છે, પણ તમને જો આ પ્રકારની crime story ગમતી હોય તો અમારો બેલ આઇકોન દબાવો, અમારી સાથે જોડાઓ, અમારો હિસ્સો બનો, અમારું ફેસબુક પેજ લાઈક કરો, કારણ કે અમને પણ તમારી એટલી જ જરૂર છે. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. બહુ જલ્દી નવા વિષય સાથે ફરી તમારી પાસે આવું છું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.